જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ગુરૂની પ્રેરણા. એક વખત હું મારા ઓરડાની અંદર બેઠો હતો, વિચાર તંદ્રાની અંદર કંઈક વિચારી રહ્યો હતો. તે સમયે એક વ્યક્તિ બહારથી આવે છે. આવીને પ્રણામ કરી એક સરકારી પ્રમાણપત્રો અને ઘણી બધી વસ્તુઓનો ટેબલ ઉપર ઢગલો કરે છે. આથી મેં તેમને કહ્યું, અરે ભાઈ, આ શું છે અને આટલી બધી વસ્તુઓ શા માટે? ત્યારે તેને કહ્યું કે મને ન ઓળખ્યો? હું તમારો જ શિષ્ય છું, તમે જ મને ભણાવ્યો હતો. હું એક નજીકના પોલીસ સ્ટેશનની અંદર નોકરી કરી રહ્યો છું. એક સમયે સાંજે હું મારા કાર્યની અંદર મારી ડ્યુટી ઉપર હતો. તે સમયે જ બંધ તૂટે છે અને ચારે બાજુ પાણી નીકળવા લાગે છે અને એ પાણી ગામની અંદર ઘૂસી જાય છે. લોકો આ બાજુથી પેલી બાજુ દોડવા લાગ્યા હતા. તે સમયે મને મારી કર્તવ્ય નિષ્ઠા યાદ આવી અને મેં એક દોરડું લીધું અને દોરડાની સાથે મદદે મદદે મેં અનેક લોકોના જીવ બચાવ્યા. ઘણા બધા લોકોને અલગ જગ્યાએ હું લઈ ગયો અને મારા જીવના જોખમે મેં મહેનત કરી હતી. આટલું સુંદર મજાનું કામ જોઈ મારા ઉપરી અધિકારી ખૂબ ખુશ થયા અને મારી ભલામણ કરી કે આ પોલીસ કર્મી છે, તેમને ખૂબ સુંદર મજાનું કામ કર્યું છે, આથી તેમને સન્માન મળવું જોઈએ. આથી મને સરકારે આ સરસ મજાની પદવી આપી છે અને મારું સન્માન કર્યું છે. પરંતુ ખરેખર આ સન્માન અને પ્રમાણપત્રોના હકદાર તો આપ છો અને એટલા માટે હું લાવ્યો છું. આથી મેં કહ્યું કે હું શા માટે? ત્યારે તે કહે છે કે જ્યારે છેલ્લું વર્ષ હતું અને અમે જ્યારે વિદાય લઈ રહ્યા હતા ત્યારે તમે અમને સરસ મજાની વાત કરી હતી અને કહ્યું હતું કે જુઓ, મારું કામ અહીં પૂરું થયું, મેં તમને જે કહેવાનું હતું એ બધું કરી દીધું, પરંતુ હવે તો તમારે કરવાનું છે. કોઈ પણ જીવનની અંદર મુશ્કેલી આવે અને તમે કર્તવ્ય ભૂલી જાઓ એ તમે ક્યારેય ન કરતા અને એ તમારે જ નિભાવવાનું છે. મેં તો માત્ર તમને વાત કરી છે. એ તમારા અંતિમ શબ્દો મને યાદ આવ્યા. એ મુશ્કેલીના સમયે પણ મને મારી ફરજ ભૂલવા ન દીધી અને મેં મારા જીવના જોખમે આ કાર્ય કર્યું. મને પ્રમાણપત્ર અને સન્માન તો મળ્યું, પરંતુ તમારી એ પ્રેરણાને કારણે મળ્યું છે. આથી એ હું તમારા ચરણોમાં અર્પણ કરવા માટે આવ્યો છું. પહેલાં ગુરુના આંખની અંદર આંસુ આવી ગયા. આમ ગુરુ અને શિષ્યની અનેક પ્રકારની જોડી હંમેશા યાદ રહી છે અને અનેક ગુરુની પ્રેરણાથી શિષ્યોએ પોતાના જીવનની અંદર પ્રગતિ પણ કરી છે. એટલે જ કહેવાય છે ને, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. આમ ભગવાનને મેળવી દે એવા સાચા ગુરુને આજે વંદન કરવાનું મન થાય. આવા તો અનેક પ્રસંગો હશે કે જેમાં ગુરુ શિષ્યનો પ્રેમ આપણને દેખાતો હશે.